નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. ભાવનગરમાં ParthYuvaMandal નામે બહુ સરસ એક સંસ્થા ચાલે છે જે દિવ્યાંગોને સતત મદદરૂપ થવાની ભાવના ધરાવે છે. પછી એમને રમતગમતની વાત હોય, શિક્ષણની વાત હોય કે પછી રોજગારીની વાત હોય, બધા ક્ષેત્રોમાં દિવ્યાંગોને દરેક પ્રકારની મદદ મળે એવા પ્રયત્નો આ સંસ્થા દ્વારા થાય છે. ને હમણાં તાજેતરમાં દિવ્યાંગોને રોજગારીના સાધનો, શિક્ષણ માટેની કીટ અને જરૂરિયાતમંદોને અનાજની કીટ પણ વિતરણ કરવામાં આવી. બહુ મોટી સંખ્યામાં આ વિતરણ થયું છે. આજે આ સંસ્થાની પ્રવૃત્તિ અને આ કાર્યક્રમ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે ParthYuvaMandalના મંત્રી MansukhbhaiSolanki જોડાયા છે. મનસુખભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સર.
જી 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 આ હમણાં જે કાર્યક્રમ યોજાયો જેમાં ઘણી બધી મદદ કરવામાં આવી, તો આ કાર્યક્રમ શું હતો ને કઈ કઈ પ્રકારે મદદ થઈ છે એના વિશે વાત કરો.
અ, સર, જે ગઈકાલે એક કાર્યક્રમ યોજાયો કે અમારા જે સંસ્થાનો મુખ્ય ઉદ્દેશ્ય છે એ એવું છે કે ગામડાના છેવાડાના વિસ્તારોમાં કે જે છેવાડાના આર્થિક રીતે પછાત વિસ્તારોમાં કે જ્યાં સરકારી યોજનાનો લાભ કે લોકોને એટલી ખબર નથી હોતી અથવા પહોંચતી નથી, એવા વિસ્તારોમાંથી અમે જે દિવ્યાંગ લોકો આર્થિક રીતે નબળા છે એવા લોકોનો અમારા પ્રતિનિધિ દ્વારા ત્યાંના તાલુકા કે ગામના પ્રતિનિધિ દ્વારા એક સર્વે કરવામાં આવે છે કે વિકલાંગોની અપેક્ષા ઉપર અમે કામ નથી કરતા, એની જરૂરિયાતો ઉપર કામ કરીએ છીએ.
જી બરાબર. જી બરાબર.
અપેક્ષાઓ તો દસ હોય પણ એને જરૂરિયાત શું છે એના ઉપર અમે કામ કરીએ છીએ. એ અંતર્ગત
જી
અમે શિક્ષણ ઉપર કામ કરીએ છીએ, તેના આરોગ્યથી લઈને જે એની કળાઓ છે રમતગમત ક્ષેત્રે એને પણ એક પ્લેટફોર્મ પૂરો પાડીએ છીએ શૈક્ષણિક રીતે, અને ખાસ કરીને દિવ્યાંગ લોકોના હક, તક અને અધિકારો જે સુરક્ષિત રહે અને એનું યોગ્ય રીતે સરકાર સાથે રહીને એનું અમલીકરણ થાય કે સિટી અને એ વિસ્તારોમાં તો થાય છે, ગ્રામ્ય કક્ષાએ એનું થાય એ અંતર્ગત જે એને સશક્ત કરવાની પ્રક્રિયા છે એના ભાગરૂપે ગઈકાલે અમે જે પ્રોગ્રામ કર્યો એમાં જે દિવ્યાંગ વિકલાંગ જે વિદ્યાર્થીઓ છે જે ગવર્મેન્ટ જોબની તૈયારીઓ કરી રહી છે, એમણે એક નાની એવી ગિફ્ટ કે જે બેગ છે એવી વીસ થી પચીસ બહેનોને એ બેગ આપી.
જી જી
સ્કૂલમાં ભણતા વિકલાંગ બાળકો જે છે અથવા જે પતિ પત્ની વિકલાંગ છે તો એના બાળકો છે, એવા પચાસ થી સો અમે નોટબુક, પેન્સિલ એવી એક કીટો ગિફ્ટ કરી.
જી
હું દાન શબ્દ કરતા ગિફ્ટ વધારે શબ્દનો ઉપયોગ કરું છું.
જી જી
સાથે સાથે જે લોકો પતિ પત્ની દિવ્યાંગ છે, રોજગારીમાં મહંતશે ક્યારેક ચાલે ક્યારેક ન ચાલે, એવા પરિવારોને એક અનાજના કરિયાણાની કીટ પણ અમે આપી. સાથે સાથે જે એક પતિ પત્ની દિવ્યાંગ છે એમણે ઝેરોક્સ મશીન આપ્યો એસી થી નેવું હજારનું, કે જેનાથી એ ત્યાં રોજગારી કરી શકે.
બરાબર.
બીજા એક મિત્ર છે ઇમરાનભાઈ, એમને કલર પ્રિન્ટ આપી, એનું મશીન આપ્યું કે જે પ્રિન્ટિંગ થઈ શકે, બેઠા બેઠા સાંજે બસો થી પાંચસો રૂપિયા એ કમાઈ શકે.
હાજી. વાહ. બરાબર.
અને આવો અમારો લગભગ આ ત્રીસ કે ચાલીસમો કાલે પ્રોગ્રામ હતો.
વાહ.
એના દસ પંદર દિવસ અગાઉ બે બહેનોને બેંક ઓફ બરોડાના સહયોગથી બે અઢાર અઢાર હજારના સિલાઈ મશીનો આપ્યા છે, આજે રોજગારી કરતા થઈ ગયા.
થઈ ગયા છે. વાહ, બહુ સરસ. ના, એટલે આ પાર્થ યુવા મંડળની બહુ સરસ મજાની પ્રવૃત્તિઓ છે. આ કેટલા વર્ષથી ચાલે છે અને કઈ કઈ કેટલા વર્ષમાં આવા કેટલા કાર્યક્રમો તમે યોજો છો?
આ તો સાહેબ પંદર થી પંદર વર્ષથી ચાલતો અમારો એક આ ટ્રસ્ટ છે.
જી
મેહુલભાઈ બુધેલિયા કરીને એના પ્રમુખ છે, હું મંત્રી છું, હરિરાજભાઈ છે ખજાનચી છે, હસરાજભાઈ રાઠોડ જે મુંબઈ રહે છે એ એના ટ્રસ્ટી છે, અને અલગ અલગ અમારા સહયોગી છે.
જી
પંદર વર્ષથી અમે એક મેપ બનાવેલો છે કે અમારે આવા છેવાડાના વિસ્તારોના વિકલાંગોને એક યોગ્ય જે પણ ફિલ્ડમાં એ કામ કરતા હોય, જો ગવર્મેન્ટની તૈયારી કરતા હોય તો એ, પછી જે લોકો પેરા પેરાની જે ગેમો અત્યારે પેરા ઓલિમ્પિક આવવાની છે ભારતમાં બે હજાર છત્રીસમાં, પેરા ઓલિમ્પિક વિશ્વનું આયોજન આપણા ઇન્ડિયામાં થઈ રહ્યો છે, તો દસ વર્ષનો ગાળો છે, તો વધારેમાં વધારે આપણા દિવ્યાંગો એ પેરા ઓલિમ્પિકમાં કઈ રીતે જઈ શકે ને આપણા દેશ માટે મેડલ લાવી શકે, એના ભાગરૂપે પણ અમે પ્રોગ્રામો કરી રહ્યા છીએ.
બરાબર. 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 જી જી બરાબર.
એના ભાગરૂપે વચ્ચે અમે જેટલા બધા રેકેટ છે એ પણ વિવિધ દાતાઓના સહયોગથી આવા લોકોને હેલ્પ કરી છે. સાથે સાથે સ્પેશિયલ ખેલ મહાકુંભ છે દિવ્યાંગો માટે, સતત
જી
અગિયાર થી બાર વર્ષથી આયોજન અમે બોટાદ જિલ્લામાં અને ભાવનગર જિલ્લામાં કરી રહ્યા છીએ. એની અંદરથી જે પહેલા પહેલા નંબર આવે છે એને દિલ્હી કે ઇન્દોર આવી જગ્યાએ અમે મોકલી રહ્યા છીએ. સાથોસાથ અમારો એક મકાનનું પણ કામ ચાલુ છે, બહુ અગત્યનું છે સાહેબ, કે ગામડામાં જે દિવ્યાંગ આર્થિક રીતે નબળો પરિવાર છે, એની છત તૂટી ગઈ છે, બારી દરવાજા તૂટી ગયા છે, સંડાસ અને બાથરૂમ પણ નથી, આવા લોકોને અમે ન્યૂ મકાન આખો રિપેર કરીને બનાવી આપીએ છીએ દાતાઓના સહયોગથી.
હાજી. બરાબર. વાહ, બહુ સરસ.
અમે એક મધ્યસ્થી છીએ, અમે એક સેતુ છીએ કે દાતાઓ અમને ફંડ આપે છે અમારા ઉપર વિશ્વાસ રાખીને, અને અમે એ વિકલાંગ વ્યક્તિઓને ત્યાં હાલમાં જ અમારા ત્રણ મકાનો પૂરા થયા, જે અમે એમને ટાઇલ્સ, પંખા, કલર, છત એનાથી માંડીને ત્રણ થી ચાર લાખના ખર્ચો કરીને એમને બનાવી અને આજે પરિવારો એની અંદર હસી ખુશી સાથે રહેવા લાગ્યા.
જી. બરાબર.
હજી ત્રણ મકાનો બનવાની તૈયારીમાં છે, હજી બીજી એપ્લિકેશન લેવાની અમારે ચાલુ છે.
જી. બરાબર.
નંબર બે, કે જે સરકાર સાથે રહીને જે એમના અધિકારો છે એનાથી અમે એને જાગૃત કરીએ છીએ. અમે એવા પ્રોગ્રામો કરીએ છીએ કે આરટીઆઈ કઈ રીતે કરી શકાય, રાઇટ ટુ એજ્યુકેશન શું છે, બે હજાર સોળનો વિકલાંગ વ્યક્તિઓનો કાયદો છે એ આપણાને ક્યાં મદદરૂપ થાય છે, તો એ પણ અમે ગ્રુપ મિટિંગો કરીને ગામડે ગામડે દરેક તાલુકામાં અમારી કમિટીઓ છે, ગામડામાંથી પ્રતિનિધિઓને બોલાવી અને જે પણ સરકારની નવી યોજના મુકાય છે એને અમે ગામડા સુધી પહોંચાડીએ છીએ.
વાહ, બહુ સરસ. અને તમારા ભાવનગર જિલ્લામાંથી જ ઘણા બધા રમત ગમત ક્ષેત્રે બહુ આગળ વધ્યા છે. આપના પત્ની સરલાબેન પણ નેશનલ કક્ષાએ રમે છે, થોડી એના વિશે પણ વાત કરો.
તમને એ બાબતે પણ ફરીવાર એક આભાર કહીશ કે તમે એક વખત એ પણ સ્પેશિયલ ઇન્ટરવ્યુ સરલા સોલંકી જે મારી વાઈફ છે એ ભાવનગર સેન્ટ્રલ સોલ્ટ જે કેન્દ્ર સરકારનો એક ઓફિસ છે એમાં ટેકનિશિયન તરીકે જોબ કરે છે.
જી. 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 બરાબર.
સાથે સાથે એ સ્પેશિયલ દસ વર્ષથી જે સ્પેશિયલ ખેલ મહાકુંભ થાય છે એમાં જે ચક્ર ફેંક છે એમાં એને દસ વર્ષથી ગોલ્ડ મેડલ છે.
જી.
જે ગોળા ફેંક છે એમાં સરલાને સિલ્વર મેડલ છે.
બરાબર.
એની સાથે ગોવાની અંદર બે હજાર ચોવીસમાં શરૂઆતમાં પર્પલ ફેસ્ટિવલ કરીને ગોવા સરકારે એક આયોજન કરેલો હતો.
બરાબર.
એની અંદર પણ જે કોમ્પ્યુટરની એક કોમ્પિટિશન હતી એમાં ભાગ લીધો હતો. તો સાઉથ જે આખો છે પાંચ રાજ્યોનો એની અંદર એને સિલ્વર મેડલ આવેલો છે.
જી.
સાથે સાથે ગુજરાત ગવર્મેન્ટ તરફથી બેસ્ટ કર્મચારી તરીકે એક એવોર્ડ પ્રાપ્ત થયો છે. એની સાથે સાથે સિટિંગ વોલીબોલ એ એ ટીમમાં પણ રહીને એમણે આ વખતે સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલો છે.
જી. વાહ.
સાથે સાથે જે સેન્ટ્રલ સોલ્ટમાં જે નોર્મલ લોકો સામે ટેબલ ટેનિસ રમીને ગોલ્ડ મેડલ લીધેલો છે કે ગત વર્ષે.
વાહ વાહ, બહુ
એની સાથે સાથે જે પેરા ટેબલ ટેનિસ ઇન્ડિયા, જેમાં નેશનલ, જેમાં ઓગણીસ રાજ્ય રમવા આવે છે, એની અંદર એને પાંચ વખત બ્રોન્ઝ મેડલ લીધા છે.
જી.
અને ગત વર્ષે બરોડામાં national table para table tennis ચેમ્પિયનશીપનું આયોજન કરેલો હતો. પાંચ વર્ષની મહેનત પછી એક ઇન્ટરનેશનલ ખેલાડીને એને હરાવીને સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે, જે સમગ્ર ભારત માટે ગૌરવ અને ગુજરાતના માટે પણ ગૌરવની વાત હતી. અને એના આધારે ગુજરાત ગવર્મેન્ટે બે લાખનું એમણે જે એક સ્કીમ છે એમાં બે લાખનું પણ જાહેરાત કરી છે.
બરાબર.
અને સાથે દર વર્ષે ખેલો ઇન્ડિયા જે દિલ્હીમાં થાય છે, એ પ્રતિષ્ઠા ગેમમાં ગયા વર્ષે પણ એણે ત્રીજો નંબર હાસિલ કરી અને બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે.
જી.
એટલે કે અનેક અલગ અલગ ઇવેન્ટોમાં હર હંમેશા પોતાનું આગવું સ્થાન અને પોતાની આવડત ઊભી કરે.
પણ ભાવનગર જિલ્લામાં તમારા મંડળ સાથે સંકળાયેલા હોય અને રમત ગમતમાં આગળ વધ્યા હોય એવા પણ કિસ્સા હશે ને, એના વિશે પણ વાત કરો.
ભાવનગરમાં પહેલા શરૂઆતમાં ખાલી સાત લોકો ટેબલ ટેનિસ રમતા હતા.
બરાબર.
એના પછી જ્યારે મારા ટ્રસ્ટ થ્રુ હું પણ રમવા જોડાયો અને માહિતી મળી કે આવી પણ રમતો ઇન્ડિયામાં આયોજન થાય છે, તો મારા ભાવનગરના વિકલાંગો કેમ છૂટી જાય?
જી. બરાબર.
તો અમુક લોકોએ સમજાવી સમજાવીને એમને ટેબલ ટેનિસમાં વાળ્યા. આજે ટોટલ બત્રીસ લોકો રમે છે.
વાહ વાહ.
જેમાંથી અમારી સાથે અત્યારે હાલમાં જ અંદર રમી રહી છે સોનલ ડાભી, કે જેમણે પાંચ વખત ગુજરાતનું પ્રતિનિધિત્વ કરીને બ્રોન્ઝ મેડલ સતત પાંચ મેળવેલા છે.
બરાબર.
એથ્લેટિક ગેમોમાં જે બીજા ઘણા બધા મિત્રો છે એ આજે પણ નેશનલ તેમજ સ્ટેટ લેવલે રમવા જાય છે અને એ લોકો પ્રેક્ટિસ કરી રહ્યા છે. નીતિન કરીને એક છોકરો છે જેનો એક હાથ નથી, જે દુબઈ પણ રમવા જઈ આવ્યો છે. એને અમે દર વખતે અમારા તરફથી એક આખી દસ હજારની કીટ આપીએ છીએ.
વાહ વાહ.
બૂટ છે, એના શૂઝ છે. વિવિધ દાતાઓના સહયોગથી ParthYuvaMandal ચેરિટેબલના ટ્રસ્ટના માધ્યમ અમે બે થી ત્રણ વખત એને હેલ્પ કરેલી છે. બીજી પણ એક બેન છે, એને પણ આર્થિક ક્યારેક અમે ટિકિટ ન હોય કે આવા હોય તો નાના મોટા ખર્ચાઓ અમે કરી રહ્યા છીએ.
વાહ.
અને ખાસ કે પાર્થ યુવા મંડળને બીજા જે ટ્રસ્ટ હોય સાથે મળીને અમે ખેલ મહાકુંભનું આખું સરકારનું આયોજન બોટાદ જિલ્લા અને ભાવનગરમાં
જી.
સાથે સહયોગી રહીને અમે કરી રહ્યા છીએ.
બહુ સરસ, બહુ સરસ. એટલે આ મંડળની પ્રવૃત્તિઓ બહુ મજાની છે અને દિવ્યાંગોને ઘણી બધી રીતે મદદ થાય છે. મનસુખભાઈ અને મેહુલભાઈ ને આખી તમારી ટીમ છે બહુ આની માટે મહેનત પણ કરે છે અને અગાઉ પણ ઘણા બધા ખેલાડીઓ નેશનલ, ઇન્ટરનેશનલ રમી આવ્યા છે, એટલે ગૌરવની વાત છે. મનસુખભાઈ, તમે અમારી સાથે જોડાયા અને આ બધી વિગતો અમારી સાથે શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you G, thank you,
Thank you sir.
thank you.